Surat શહેર પોલીસનું મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત ડ્રગ્સના ગુનામાં છેલ્લા ઓગણીસ વર્ષોથી POLICE પકડથી ભાગતા ફરતા આરોપીને કાશ્મીરના અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડી SURAT લવાયો હતો. સન બે હજાર છમાં દિલ્હી એનસીબી અને SURAT CRIME બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને દસ પોઈન્ટ બસો પચાસ કિલોગ્રામ હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો, જેની બજાર કિંમત રૂપિયા દસ લાખ પચીસ હજારની સાથે SURAT રેલવે સ્ટેશન બિસ્મિલ્લા હોટલ સામેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ગુનામાં પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીઓને દસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો હતો. આ ગુનામાં પકડાયેલા આરોપીઓને ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો અને જે તે સમયે POLICE તેને શોધવા તેના વતન પણ ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાનો ભય અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી અજાણ SURAT પોલીસને ચકમો આપી આરોપી નાસી જવામાં સફળ રહ્યો હતો, જેથી આરોપી હજી સુધી POLICE પકડથી દૂર હતો. આ ગુનામાં SURAT એસઓજી પોલીસે આરોપીની મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આરોપીની તમામ ગતિવિધિની ઝીણવટભરી માહિતી મેળવી હતી, જેથી એસઓજી પોલીસની એક ટીમ ઓગણીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવા જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી પહોંચી હતી અને સ્થાનિક પોલીસની મદદથી વેશપલટો કરી આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
आ, SURAT एसओजी टीम को एक इंफॉर्मेशन थी कि दो हज़ार छह के एक महिदरपुरा के एन डी पी एस का चरस का एक ऑफेंस बना था। उसमें एक वांटेड आरोपी था निसार अहमद दार, जो वन नाइनटीन ईयर से यहाँ पे वांटेड था और हमारे वांटेड की लिस्ट में भी था। तो हमारी टीम को इन्फॉर्मेशन मिली कि अनंतनाग के तुलकान गांव में ये आरोपी रह रहा है और तुलकान गांव पूरा ऐसे ड्रग सप्लायर के से भरा हुआ है। तो हमारी टीम वहाँ गई, हमारे वहाँ लोकल जो एसओजी है उस उसके साथ मिल के वहाँ पे वॉच रखी और वॉच रखने के बाद सुबह पाँच बजे वेपन के साथ जाके ये ऑपरेशन हमने ऑपरेशन को अंजाम दिया और आरोपी को पकड़ के यहाँ SURAT लेके आए।
सर, आरोपी ड्रग्स कहाँ से लाता था और किस तरह से सप्लाई करता था?
आरोपी ड्रग्स अफगान से वाया वाया कश्मीर थ्रू यहाँ SURAT में वो उस टाइम देने आया था। तब जो जिसने ड्रग मंगवाई थी वो राजेश खत्री था, वो भी उस टाइम पकड़ा गया था और तब से ये वांटेड था।
और सर, ये तीन सौ सित्तेर हटने के बाद पहली बार SURAT एसओजी POLICE ने मिशन पार किया है।
हाँ, तीन सौ सत्तर हटने के बाद और हमारे डी जी सर ने और हमारे सी पी सर ने हमको पुराने जो आरोपी है वांटेड उनको पकड़ने की जो ड्राइव दी गई है उसके अंतर्गत हमको ये इन्फॉर्मेशन मिली कि ये आरोपी वहाँ पे लोकेटेड है। तो फिर हमने टीम बना के वहाँ पे भेजा और एकदम सफलतापूर्वक किया जो ऑपरेशन है वो पूर्ण किया।